પાટણમાં કોંગ્રેસ બાદ ભાજપમાં પણ આંતરિક વિખવાદ સામે આવ્યો છે. પાલિકામાં શાસક પક્ષ ભાજપમાં ઉકળતા ચરુ જેવી સ્થિતિ છે. પાલિકા પ્રમુખ દ્વારા સામાન્ય સભાના ન બોલાવાતા હવે ઉપપ્રમુખ બોલાવશે સામાન્ય સભા. સભ્યો દ્વારા પ્રમુખને એક મહિના પહેલા રજૂઆત છતાં પણ સામાન્ય સભા ના કરતા ઉપપ્રમુખ હવે સામાન્ય સભા કરશે. પાલિકા પ્રમુખે નિયત સમયમાં સામાન્ય સભા ન બોલાવી ઉપપ્રમુખે બહુમતી સભ્યોના રજૂઆતથી સત્તાની રૂએ બોલાવશે સામાન્ય સભા. તો આગામી 6 જાન્યુઆરીએ બે વિકાસલક્ષી કામોને લઈને સામાન્ય સભા મળવા જઈ રહી છે.
પ્રમુખને પણ જાણ કરી હતી પહેલાં, પણ પ્રમુખે ન બોલાવવાના કારણે મેં એક્ટરની કલમ 51(2) મુજબ 16 સભ્યોમાંથી 14 સભ્યો પૈકી મને રજૂઆત કરી, એના અનુસંધાને બોલાવવાનું નક્કી કર્યું તારીખ 6.